દોસ્તો, ગઈકાલે જ અંબાણી પરિવારે પોતાના એક લાડલા સદસ્યને અલવિદા કહ્યું છે. જી હા દોસ્તો, અંબાણી પરિવારના એક સભ્ય ઓછા થયા છે. તમને જાણીને નવાઈ લાગશે કે અમે વાત કરી રહ્યા છીએ અંબાણી પરિવારના એ ડોગી વિશેની, કે જે ડોગીનું નામ હેપી હતું. અંબાણી પરિવાર એમને પોતાના એક સભ્યની જેમ જ રાખતા હતા અને દરેક પ્રસંગોમાં તેને પણ એક અલગ જ અંદાજમાં સજાવવામાં આવતો હતો. આ ડોગી અચાનક વિદાય થતાની સાથે જ એવા સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાયા છે કે એમાં જણાવવામાં આવી રહ્યું છે કે આ ડોગીનું હવે અંતિમ વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ જે કાંઈ પણ છે એમનું સ્ટેચ્યુ પણ બનાવવામાં આવવાનું છે. ત્યારે અંબાણી પરિવાર ગઈકાલે જ્યારે આ ડોગીનું મોત થયું અચાનક, ત્યારે આ બાદ એવો સૌ લોકો શોકમાં શોકાતુર બન્યા હતા અને ત્યારબાદ એમણે અનેક પોસ્ટો પણ સોશિયલ મીડિયા પર શેર કરી હતી, જેમાં એમણે કહ્યું હતું કે અમારા પ્રિય ડોગી, તું અમારી વચ્ચે તો નથી, ત્યારે સ્વર્ગમાં તે સ્થાન મેળવીને અંબાણી પરિવારનું નુકસાન કર્યું છે. ત્યારે દોસ્તો, આ હવે સમાચાર સોશિયલ મીડિયા પર જે વાયુ વેગે ફેલાયા છે, ડોગીને શું થયું છે આ જાણવા માટે સૌ લોકો આતુર હોય છે. ત્યારે આજના વિડીયોમાં એ પણ જણાવીશું, સાથે એ પણ જણાવીશું કે આ ડોગીની કિંમત કેટલા કરોડ હતી, જેની એક કિંમત જાણીને સૌ લોકો હોશ ઉડી જાય. ત્યારે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે દોસ્તો અમે તમને જણાવી દઈશું કે આ ડોગીની કિંમત કેટલી છે. એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે આ એક ડોગીની કિંમતથી એક મોટો બંગલો ખરીદી શકાય, કારણ કે આ કિંમત જાણીને સૌ લોકો નવાઈ પામી જાય, કારણ કે આ એક ખાસ પ્રકારનો ડોગી હતો કે જેની ખરીદવાનું એક મોટા લોકોનું સપનું હોય છે. ત્યારે એક અલગ જ એમને જે કાંઈ પણ ફોર વ્હીલર કાર છે એમાં એમને ફેરવવામાં આવતો હતો. આ ડોગી માટે સ્પેશિયલ બધી જ વ્યવસ્થા કરવામાં આવી હતી. એમના માટે બંગલાની વાત હોય કે પછી એમના માટે કારની સુવિધા હોય, તમામ અંબાણી પરિવારમાં તેમને મળતું હતું. ત્યારે એમની કિંમત લાખોમાં નહીં કરોડોમાં હોય તો એમાં નવાઈની વાત નથી, કારણ કે અંબાણી પરિવારના એક ખાસ સદસ્યની જેમ જ એનો ઉછેર કરવામાં આવતો હતો. એમને ખાણીપીણીથી લઈને તમામ વસ્તુઓની ખૂબ કાળજી લેવામાં આવતી હતી, કારણ કે એ મૂંગા જીવને પણ અંબાણી પરિવાર હંમેશા પોતે એક માણસની જેમ સાચવે છે. અને તેટલા માટે જ આ અંબાણી પરિવારના સૌથી નાના દીકરા અનંત અંબાણીએ પોતે જે કાંઈ એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે વનતારા ખાતે એક ખૂબ મોટું પ્રાણીઓનું જે કાંઈ પણ અભિયાન છે બનાવ્યું છે અને આ અભયારણ્યમાં આ પ્રાણીઓની સુરક્ષા માટે અને એમના જે કાંઈ પણ પાલન પોષણ માટે ખર્ચો કરવામાં આવે છે એ સમગ્ર અંબાણી પરિવાર ભોગવે છે. ત્યારે અંબાણી પરિવારનું આ વનતારા પણ અનેક પ્રાણીઓનું જે જતન કરે છે અને એમની માવજત કરે છે. ત્યારે દોસ્તો, હવે એવા સમાચાર જ્યારથી સોશિયલ મીડિયા પર ફેલાયા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીના લાડલા એવા હેપી, કે જે ખાસ કરીને એવું કહી શકાય કે અનંત અને રાધિકાને હેપી ખૂબ પસંદ હતો, કારણ કે તેઓ હંમેશા એમની સાથે હેપીને રાખતા હતા. આ હેપીનું નામ સાંભળતા જ સૌ લોકો હેપી થઈ જતા હતા. એવા અંબાણી પરિવારના આ ડોગીના અચાનક અવસાનથી સૌ લોકો ચિંતામાં મુકાયા છે. અંબાણી પરિવારમાં ગઈકાલે એમની જે કાંઈ પણ વિધિ છે એ કરવામાં આવશે અને હવે જે કાંઈ પણ જે પ્રોસેસ છે એ આગળ કરવામાં આવશે. ત્યારે અંબાણી પરિવારમાં આ દ્રશ્યો જે કાંઈ પણ દેખાઈ રહ્યા છે, તમામ દ્રશ્યોમાં પણ આ ડોગી સાથે દેખાઈ રહ્યો છે, કારણ કે આ ડોગી જે કાંઈ પણ છે એ અંબાણી પરિવારનો એક સદસ્ય જ હતો.
ત્યારે દોસ્તો, એની કિંમત પણ અમે તમને જણાવી દઈએ કે આ ડોગીની કિંમત લગભગ કરોડોમાં હોય છે, કારણ કે આ ડોગીની જે કાંઈ સુવિધાઓ છે એમને જોતા એવું લાગે, કારણ કે ડોગી માટે એક ખાસ અંબાણી પરિવારમાં બંગલો હતો, તો બીજી તરફ એમના માટે ફરવા માટે એક લક્ઝરિયસ કાર પણ હતી. ત્યારે આ તમામ સુવિધાઓની વચ્ચે એવું લાગે કે એમની કિંમત લાખોમાં નહીં કરોડોમાં હશે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારના ડોગી વિશે આપનું શું કહેવું છે? તમારો મત પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં તથા આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ સાથે શેર અવશ્ય કરજો. તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.